બનાસકાંઠાના લાખણી તાલુકાના કોટડા ગામે પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુર દ્વારા એન્યુઅલ ટ્રેનિંગ કેમ્પનું આયોજન જવાહર નવોદય વિદ્યાલય દાંતીવાડા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આદર્શ વિદ્યાલય કોટડાના ચાલીસ કેડેટ્સ તારીખ બાર પાંચ બે હજાર ચોવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ સુધી દસ દિવસ કેમ્પમાં ભાગ લેવા માટે ગયા હતા. પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુરના કમાન્ડિંગ ઓફિસર શ્રીમાન જગજીત બાસવાનજી, એસ.એમ સાહેબ, ટ્રેનિંગ જેસીઓ સાહેબ, પીઆઈ સ્ટાફ, શાળામાંથી કેડેટ્સની સાથે ફરજ બજાવતા એસોસિએટેડ એનસીસી ઓફિસર અને બનાસકાંઠા જિલ્લાની અલગ અલગ શાળાના કેડેટ્સ મળી કુલ ચારસો જેટલા લોકો કેમ્પમાં હાજર રહ્યા હતા. કમાન્ડિંગ ઓફિસર અને એસ.એમ સાહેબ દ્વારા કેમ્પનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. કેડેટ્સની નાનામાં નાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કંઈ પણ તકલીફ ન પડે એવું સરસ આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં કેડેટ દ્વારા map reading, drill competition, fire safety, fire camp, culture activity, drawing competition, general knowledge quiz, sports activity, જંગલ ટ્રેકિંગ, સ્વચ્છતા અભિયાન, વોર એટેક જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું હતું. પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુરના કમાન્ડિંગ ઓફિસર શ્રીમાન જગજીત બાસવાનજીએ કેડેટ્સને રાષ્ટ્રના નિર્માણમાં એનસીસી કેડેટ્સનો રોલ શું છે એનું ખૂબ જ સુંદર વક્તવ્ય આપ્યું હતું, જેમાં પાણીનું મહત્ત્વ, સમયનું મહત્ત્વ, સ્વચ્છતાનું મહત્ત્વ, પોલિથીનથી પર્યાવરણ ઉપર શું અસર થાય છે અને કેટલું નુકસાનકારક છે એ પણ ખૂબ જ સરસ રીતે સમજાવ્યું. કેમ્પ દરમિયાન ડીજી એનસીસીના ગુજરાત હેડક્વાર્ટરના commanding officer brigadier N V Nath સાહેબ પણ એક દિવસીય મુલાકાતે આવ્યા હતા અને બાળકોની એકતા અને અનુશાસન જોઈને ખૂબ જ ખુશ થયા હતા. કેમ્પમાં personality development, self motivation, self અવેરનેસના પણ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ દિવસીય આ કેમ્પમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. આદર્શ વિદ્યાલય કોટડામાંથી ચાલીસ બાળકોની સાથે એનસીસી ઓફિસર શ્રીમાન રોહિતભાઈ પટેલ પણ બાળકોની સાથે દસ દિવસ ત્યાં હાજર રહ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. એકવીસ તારીખના અંતે કેમ્પ પૂરો થતાં બાળકો સહી સલામત પોતાના વતન આદર્શ વિદ્યાલય કોટડામાં પરત ફર્યા હતા. વાલીઓએ પણ બાળકોનો ઉત્સાહ જોઈને એનસીસી યુનિટના અને એનસીસી ઓફિસર રોહિતભાઈ પટેલ તથા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. સાથે સાથે આદર્શ વિદ્યાલય કોટડાના પ્રમુખ શ્રી ડીપી પટેલ સાહેબ, આચાર્ય શ્રી હિમાંશુભાઈ સુતરિયા સાહેબ તથા સમગ્ર સ્ટાફ પરિવારે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા.
અને આ દસ દિવસ જે પણ શીખ્યા છે એને જીવનમાં અને રાષ્ટ્રના નિર્માણમાં ઉતારવા માટે પ્રેરિત કર્યા છે. લાખણી તાલુકામાં આદર્શ વિદ્યાલય કોટડા એકમાત્ર એવી શાળા છે જેમાં એનસીસી યુનિટ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસમાં શિક્ષણની સાથે સાથે રાષ્ટ્ર નિર્માણ માટેની પણ પ્રવૃત્તિઓ એનસીસી, એનએસએસ, સ્કાઉટ ગાઈડ દ્વારા ચલાવવામાં આવે છે. એ લાખણી તાલુકા માટે ખૂબ જ ગર્વની બાબત છે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News seventeen.